કરી ભાઈ, તમે ચટણી તો તમે પૂરી કરી નાખી.
ચટણી થઈ ગઈ છે પૂરી, પણ તમારા માટે મળશે ગમે ત્યારે અવેલેબલ હશે.
અત્યારે ભાઈ બંધો લુખું ખાવાનું છે આપણે, પાણી હારે.
પાણી સાથે આવું તમને ક્યાંય નહીં મળે, આખા કુંડલામાં તો શું, આખા સુરતમાં ક્યાંય નહીં મળે.
ચટણી અત્યારે છે નહીં, તો હવે ચાલો આપણે જઈએ મેહુલભાઈ પાસે, ત્યાં જઈને આપણે કંઈક થોડી ઘણી ઘણી કાઢીએ.
ચાલો જઈએ આપણે મેહુલભાઈ. માણકીની સાવી હેઠે પડી છે. માતાજી મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો આજે આપણે જવાના છીએ આપણા જીગરીએ જ્યાં દુકાન ખોલી છે ત્યાં સમોસાની દુકાન.
પ્રમોશન
તો આપણી સાથે છે ભાઈ વિશુભાઈ,
કેસે હે આપ લોગ,
અને આપણે પહોંચ્યા છીએ મેન બજારમાં, બરોબર છે. અને આપણો જે જીગરી છે મેહુલભાઈ ગેંગસ્ટર, દુકાને જવાના છીએ આજે. સમોસામાં દુકાન કરી છે ખોડલવાડીની સામે નિશાની બાજુમાં. ચાલો આપણે ત્યાં જઈએ, કેવી દુકાન કરી છે જોઈએ. ને જો તમે સાવરકુંડલામાં રહેતા હો તો ફરજિયાત ત્યાં જાજો, કારણ કે આપણા ભાઈની દુકાન છે. ચાલો તો આપણે ત્યાં જઈએ. હાલો વિશુભાઈ,
કેસે હે આપ લોગ?
લે આ છે અમારી નાવલી, મેહુલ દાદા જોશી બ્રાહ્મણ બ્લોગર છે, ગાંડા આખું ગામ આમ જોવે.
હા,
બ્લોગા બોલે તો નવરા, હા બોલે તો નવરા,
હા બોલતી પબ્લિક.
નવરા બોલતી નવરા. આ છે શ્રી સ્વામિનારાયણ મંદિર, માનતા હોય એનું.
હાલી
હનુમાન દાદાની ડેરી હાલ આવે છે
માતાજી
માતાજી. આપણા ભાઈની દુકાન અહીં ક્યાંક જ છે, ક્યાં છે ફોન કરવો પડશે.
ફોન કરવો પડશે.
એટલે હાલો video ઘડી કરી દઈએ. સ્ટોપ. આ છે બાપા સીતારામનું મંદિર, પગે લાગી બધા.
એની દુકાન અહીંયા છે, જો અહીંયા જોઈ લો. લો ભાઈ, તો કે છે આપણે આવી ગયા દુકાન.
હા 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 હા, આપણે આવી ગયા છીએ મેહુલભાઈની દુકાને. હા તો આપણે ભોગી ગયા છીએ મેહુલભાઈની દુકાને. તો મેહુલભાઈ આટા વીટા મારે છે.
તમે જોઈ શકો છો, આ છે મેહુલભાઈ જેની દુકાન છે.
તો તમે આ બાજુ આવો તો ફરજિયાત આપણી દુકાને આવજો. દુકાનમાં આપણે તમને બધું જ બતાવી દઈએ છીએ ટુ ઝેડ, બરોબર છે. તો આ બધું બનાવી નાખ્યું છે મેહુલભાઈ, કઈ ઘટે નહીં એવું. ખમણ છે, પાત્રા છે.
આ જો બહુ કરી તમે ચટણી તો તમે પૂરી કરી નાખી.
ચટણી થઈ ગઈ છે પૂરી, તો તમારા માટે મળશે ગમે ત્યારે અવેલેબલ હશે તમને મારે.
અત્યારે ભાઈબંધો લુખું ખાવાનું છે આપણે, પાણી હારે ચટણી
પાણી સાથે આવું તમને ક્યાંય નહીં મળે, આખા કુંડલામાં તો શું, આખા સુરતમાં ક્યાંય નહીં મળે.
ચટણી અત્યારે છે નહીં, તો હવે ચાલો આપણે જઈએ મેહુલભાઈ પાસે, ત્યાં જઈને આપણે કંઈક થોડી ઘણી બણી કાઢી આવીએ.
ચાલો જઈએ આપણે મેહુલભાઈ પાસે. વાનગીની સારી હેઠે પડી જાય કરીએ.
તો તમે જોઈ શકો છો આપણી તૈયાર થાળી તૈયાર થઈ ગઈ છે ને મયુરભાઈ લઈને આવે છે.
ચટણી તો છે કેમ ભાઈ? તો વી આવજો તમે આવો તો.
તો મિત્રો આપણે ખમણ આવી ગયા છે, આપણે ટેસ્ટિંગ કરીને પછી પાછું આપણે કાંઈક નવો જૂની કરીએ.
તો મોઢામાં પાણી આવે છે, video કરજો બંધ.
મિત્રો ખમણ તો એકદમ જોરદાર છે, તમે પણ સાવરકુંડલામાં હોય તો તમે જરૂર અહીંથી મુલાકાત લેજો.